Hello guys, welcome back to my YouTube channel. Guys, તમારા હાર્દિક સ્વાગત કરું છું મારા બ્લોગમાં. ગાઈસ, અત્યારે કોલેજમાં છું. મસ્ત 3 વાગ્યા છે. વરસાદ એટલો જોરદાર પડે, તમે જોશો કે વરસાદ પડી, ઘરે જવાના ટાઈમે વરસાદ પડે છે. હવે જો આ બધા કામ કરે છે, પ્રાજવી, માહીને બધા. ચલો, આપણે માહી જો જઈશું. માહી, હા, શું કરે તું આ? જો આ એક, હા, સનફ્લાવર બનાવે છે, વોટર કલર યુઝ કરે છે.
સનફ્લાવર બના.
આ છે અમારી માહી. હવે હું બતાવીશ તમને અમારા ક્લાસની સિનિયર બચ્ચી, जिसको કાવ્યા સે નામ કે પુકાર જાતા હે. તો એ છે કાવ્યા. શું બનાવે તું બતાય તું કંઈક. ઓકે, આ કંઈક પરી બનાવે છે.
પહેરી નથી, આ એન્જલ છે. એન્જલ એટલે કોણ? પ્યોરિટી એન્ડ કાઇન્ડનેસ છે દેખાડ. But she is dead, એ મરી ગઈ છે.
okay, મરી ગઈ છે. ઓકે,
because ધીમે ધીમે બધાની કાઇન્ડનેસ ને બધું દૂર થતું જાય છે ને, એટલા માટે તો આ એક ટાઈપનું વોર્નિંગ ટાઈપ્સ છે.
હા, ઓકે. જો બધા કામ કરે છે આ બધા. અને નુપુર બી કામ કરે છે મસ્ત. હાય નુપુર. અને તો આ એ બનાવે છે પેન્ટિંગ. શું છે આ? એક્સપ્લેન કરીશ થોડું? ઓકે, આ મિનિએચર છે. તો તે કાંઈ નહીં બોલું.
કાંઈ નથી બોલવું.
આ પ્યોર ગુજરાતી.
આ છે પ્યોર ગુજરાતી અને અમે લોકો મસાલા ગુજરાતી.
સ્વામિનારાયણ ગુજરાતી. અમે જો વેરાયટી છે ગુજરાતી.
હું સ્વામિનારાયણ ગુજરાતી છું.
સ્વામિનારાયણ ગુજરાતી, વૈષ્ણવ ગુજરાતી, જૈન ગુજરાતી, પારસી ગુજરાતી.
બસ, હા, ગુજરાતી. ગાઈસ, આ ગુજરાતી છે પણ એને આવડતી નથી ગુજરાતી પ્યોર.
બેંગોલી ગુજરાતી.
ઓકે, બેંગોલી.
બેંગોલી.
ગાઈસ, તમે જોયું કે અમારા ક્લાસમાં ફ્રેન્ડ બધી. ગાઈસ, હું તમને મારો પોર્ટફોલિયો જો, મારા આ પેન્ટિંગ ચાલે છે અત્યારે. આ છે એક ઘોડી છે, આ બાંધી છે, એક આ બી છે, એનો કોન્સેપ્ટ છે ગાઈસ. એ જ્યારે પેન્ટિંગ પૂરી થઈ જાય ત્યારે હું તમને બતાવીશ કે પેન્ટિંગમાં શું કરેલું છે. બીજું બી મારું સ્કેચ બતાવું છું. જો આ છે અને આ છે આપણા માતાજી મેલડીમાં, ઓલવેઝ પાવર ઓફ મેલડી. તો વધે. તો ગાઈસ, આ મારો આખો સેટઅપ છે. તો અહીંયા હું કામ કરું છું, બીજા બધા અલગ અલગ જગ્યાએ કામ કરે છે. ગાઈસ, 3 વાગી ગયા છે. હવે હજુ મારે નીકળવાનું છે, પણ વરસાદ ચાલુ છે અત્યારે, તો પોસિબલ તો છે નહીં નીકળવાનું. જોઈએ હવે 4 વાગે નીકળે, કારણ કે રાસનું ગંધાર તૂટી ગયું છે ને, એટલે બસો આવતી જતી છે ને, તો નરા વરસાદમાં જવાનું પ્રોબ્લેમ પડશે. તો હવે જોઈએ શું કરીએ, હવે કરીએ ચલો. કારણ કે વિદ્યાનગરમાં કેવું વરસાદ પડે ને ફૂલ, ત્યારે તરતું વિદ્યાનગર થઈ જાય છે. પાણી બહુ ભરાઈ જાય છે, બહુ વધારે પડતું. જવામાં બી તકલીફ પડે, રિક્ષામાં બી આવવું જવું પડે તો તકલીફ પડે, કારણ કે વરસાદમાં શું કે વરસાદ ચાલુ હોય ને ત્યારે રિક્ષાવાળાનું ભાડું વધી જાય. હા, કે રિક્ષાનું ભાડું વધી જાય એટલે 10ના 20 થઈ જાય, એટલે પછી બહુ પ્રોબ્લેમ પડે. વાંધો નહીં, જઈએ છીએ આપણે, મળીએ, તમને બતાવું છું કેવું સફર રહે છે અમારો. Bye bye. પરથી પડે છે તો મોબાઈલ પર લે છે, તો વિડીયો તો શૂટ કરી શકાતો નથી, જેટલો શૂટ કરે એટલું બતાવું છું તમને હું. તો હવે બસ સ્ટેન્ડ, હા, આ છે borsad નું માર્કેટ અને એને આગળ બસ સ્ટેન્ડ છે. વરસાદ ઝરમર ઝરમર થાય છે એટલે તો ગાઈસ, જો આ ગંડારું રાસનું આ ગંડારું બગડી ગયું છે, એના લીધે આ બધી અમને તકલીફ પડે છે. એટલું સંઘર્ષ કરવો પડે. તમને બતાવો આગળ ગંડારું છે. રોડ તો ચાલુ થઈ ગયો. જો આ ગંડારું બગડી ગયું હતું તો હવે ચાલુ થઈ ગયું છે. જો પાણી કેટલું જોરથી જાય છે. જો આ પાણી લીધે આવું થયું છે. રસ્તો ચાલુ થઈ ગયો, બસો ચાલુ નહીં થઈ હજુ. જોઈએ હવે કેટલા દિવસમાં ચાલુ થઈ. ચાલુ વહેલું ચાલુ થાય તો સારું, કારણ કે તકલીફ એટલી બધી પડે છે, ચાલીને જવું પડે. તો મળે તમને હવે ઘરે છે. Bye bye. તો ગાઈસ, મસ્ત આવ્યો છું, ઘરે આવી ગયો છું. ચા અને પાર્લેજી કહું છું. ગાઈસ, બહુ જ મગજ અવરું ભરી ગયું છે, કારણ કે બસના ને એના રિક્ષામાંથી બસમાં, બસમાંથી રિક્ષામાં કરી કરીને. જોઈએ હવે કાલે જવાય કે નહીં જવાય કોલેજ. જવું તો પડશે જ તે, કારણ કે કોલેજ અમને જ ચાલુ કરી છે. તો ચલો આપણે હવે જમવા બેસી જઈશું. ચલો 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 ચલો. ઓહ, ખાઈશ ખાઈશ ખાઈશ. જમવામાં છે વઘારેલી ખીચડી, હા, છાશ છે, આ દાળ છે, આ શાક છે, આ મારી ફેમિલી છે. જય માતા. જો હવે જમવા બેઠા છે, હવે આપણે ટીવી ચાલુ કરી છે, જોઈશું ને જમી લઈએ. ગાઈસ, અમે જમીન મળીએ હવે. ગાઈસ, મસ્ત જમવાનું થઈ ગયું છે, મજા આવી ખાવામાં.
तो रोशन भाभी ने मुझे खाना बनाने के लिए कहा, लेकिन हम लोग फिल्म देखने जा रहे हैं।
9 વાગ્યા છે, હવે જમી લીધું છે. હવે મારે સાધના કરવા જવાનું છે, યોગ સાધના કરવા માટે. ગાઈસ, 1 કલાક હું સાધના કરીશ, યોગ સાધના. ગાઈસ, હું તમને બતાવું કઈ રીતે.
તો ગાઈસ, મારી હમણાં જ ફિલહાલ મારી સાધના પૂરી થઈ છે અને એમાંની એક સાધના છે ત્રાટક ક્રિયા. ત્રાટક ક્રિયા એટલે કોઈ પણ વસ્તુને કે દીવાના જ્યોતને આપણે ત્યાં ધ્યાન લગાવવાનું છે. આપણે આ બધી આપણી આંખોથી, આપણા મનથી, આપણા બધા શક્તિઓથી એને જોવાનું છે, એક જ નજરથી જોવાનું છે એને. તો એ ત્રાટક ક્રિયા ત્યારે સંપૂર્ણ ગણાય જ્યારે તમે એને, ત્યારે તમારા આંખમાંથી જ્યારે પાણી આવી જાય એને જોતાં જોતાં, ત્યારે આપણી ત્રાટક ક્રિયા પૂર્ણ થાય એવું ગણાય. એટલે એમાંની મારી સાધનાની એક ક્રિયા છે ત્રાટક ક્રિયા. તો તમે લોકો બી ઘરે કરી શકો. કોઈ પણ વસ્તુને કે કોઈ ઓબ્જેક્ટને, કોઈ દીવાના જ્યોતને તમે ધારું ને ધારું એક ધારું જોવાનું, પોતાનું મન, પોતાનું શક્તિઓ, બધી જ શક્તિઓ આપણી કે આપણું મન, મગજ બધું જ ત્યાં લગાવવાનું. અને ત્રાટકીય તમે ઘરે બી કરી શકો છો. એનાથી તમારા માટે બહુ સારા બેનિફિટ મળી શકે છે અને આપણું મન ને આપણું એક મગજ એક સ્થિર બેસે અને આપણા વિચારો બી શુદ્ધ થાય અને બધી રીતે આપણા એક પવિત્ર અને પવિત્ર શક્તિઓ આપણને સપોર્ટ કરે આપણા લાઈફને કે આપણા સ્ટ્રગલને. તો ગાઈસ, તમે બી આ ત્રાટક ક્રિયા કરી શકો છો, સાધના બી કરી શકો છો, યોગ ક્રિયા બી કરી શકો છો, ઓનલાઈન બધું બી હોય છે. અને હા ગાઈસ, કે આ વિડીયોને કદાચ હું વિડીયોને બંધ કરું છું કારણ કે 10 વાગે 10:30 થઈ ગયા છે. તો ગાઈસ, હજુ જો મારે વિડીયો એડિટિંગ કરવાનો છે, કાલે સવારે પોસ્ટ કરવાનો છે. તો ગાઈસ, મળીએ, bye bye, thank you so much, bye bye. અને ગાઈસ હા, કે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા ગાઈસ, જો તમને કોઈ યોગ ક્રિયાનો કોઈ કરવાની ઈચ્છા થાય તો મને તમે કોમેન્ટ કરી શકો છો, તો હું તમને બધું મોકલીશ. Thank you, bye bye, thank you for watching my video, bye bye.